આગળ વાત અમદાવાદની, તો અમદાવાદમાં વ્યાજખોરના ત્રાસથી વેપારીએ કરી આત્મહત્યા. ઘટના છે ઘાટલોડિયા વિસ્તારની કે જ્યાં હીરા દલાલીનું કામ કરતા વેપારીએ ઝેરી દવા ગટગટાવી જીવન ટૂંકાવ્યું. અતુલ ભટ્ટે જીભાઈ દેસાઈ પાસેથી 4 લાખ રૂપિયા લીધા હતા અને જે ચૂકવી દીધા હોવા છતાં વ્યાજ અને પેનલ્ટી બાકી હોવાનું કહી પઠાણી ઉઘરાણી કરતા, જેનાથી કંટાળી અતુલ ભટ્ટે ઝેરી દવા પી લેતા તેઓને સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા અને જ્યાં તેઓનું મોત થયું. પરિવારના આરોપ બાદ પોલીસે જીભાઈ દેસાઈ સામે આત્મહત્યા માટે દુષ્પ્રેરણાનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
જીભાઈ વાઘજીભાઈ દેસાઈ જે એમના દ્વારા એમને અવારનવાર ઉછીના આપેલ રૂપિયા બાબતે વ્યાજનું વ્યાજ અને ઉઘરાણી બાબતે ધમકાવતા હોય અને તે બાબતે એમને લાગી આવતા આમને મરણ જવા માટેનું દુષ્પ્રેરણ કરેલું હોય, તે બાબતે ઘાટલોડિયા પોલીસ સ્ટેશનની અંદર બીએનએસ 108 મુજબનો તેમજ મની લેન્ડર્સ એક્ટ મુજબનો ગુનો એમના વિરુદ્ધ દાખલ કરેલો છે. અને આ કામે જે મરણ જનાર જે છે એમની પાસે જે બનાવ સમયે એક સુસાઇડ not મળેલી હતી, એ તપાસના કામે કબજે કરી અને હસ્તાક્ષર નિષ્ણાતના અભિપ્રાય માટે મોકલી આપેલ છે, જેનો નિષ્ણાતનો અભિપ્રાય આવવા ઉપર બાકી છે. દાખલ થયેલ ગુનાની તપાસના કામે આરોપીને શોધી અને ધરપકડ કરવાની તજવીજ ઘાટલોડિયા પોલીસ સ્ટેશન દ્વારા કાર્યવાહી હાથ ધરેલી છે.